નમસ્કાર, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વ્હાઇટ રણ મહોત્સવમાં એક દિવસ માટે એક વ્યક્તિનું ટેન્ટમાં રહેવા માટેનું અધધ ભાડું રૂપિયા નવ હજાર નવસો છે. જુઓ અહેવાલ. સમગ્ર gujarat અને દેશ વિદેશના લોકોને કચ્છના રણનું વિશેષ આકર્ષક હો આકર્ષણ હોવાથી દર વર્ષે પ્રવાસન ખાતાના વડપણ હેઠળ યોજાતા રણ મહોત્સવનો આગામી તારીખ ત્રેવીસ ઓક્ટોબરથી પ્રારંભ થશે. અલબત્ત આ વર્ષે પ્રવાસીઓને ટેન્ટમાં રહેવાના એક દિવસના ભાવ પણ મહા મોંઘા લાગી રહ્યા છે. પ્રવાસીઓને આકર્ષવા માટે ટેન્ટ સિટીના ભાવ વ્યાજબી હોવા જોઈએ, તેના બદલે ભૂક્કા કાઢી નાખે તેવા ભાડાને લીધે kutch પ્રત્યે વિશેષ લગાવ ધરાવતા પ્રવાસીઓમાં પણ સરકારી તંત્રની નીતિ રીતિ ટીકાપાત્ર બની રહી છે. હિન્દી ફિલ્મના જાણીતા અભિનેતા અમિતાભ બચ્ચને kutch નહીં દેખા તો કુછ નહીં દેખા કહીને કચ્છને દેશ વિદેશમાં જાણીતું કરી દીધું છે. ત્યારબાદ અહીં રણ મહોત્સવનું આકર્ષણ પ્રવાસીઓમાં વિશેષ રહે છે, પરંતુ પ્રવાસીઓ માટે રણ મહોત્સવનો પ્રવાસ આ વર્ષે મોંઘો દાટ બની રહેશે. રણ મહોત્સવના ટેન્ટ સિટી સહિતના ભાડામાં કરવામાં આવેલા વધારા બાદ વિગતો આપી પ્રવાસન વિભાગના સૂત્રો જણાવે છે કે આગામી ત્રેવીસ ઓક્ટોબરથી રણ મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે, જેમાં એક દિવસથી માંડી ત્રણ દિવસના ભાડાના પેકેજ આપવામાં આવ્યા છે. જેમાં સુપર પ્રીમિયમ ટેન્ટનું એક જ દિવસનું ભાડું રૂપિયા નવ હજાર નવસો, બે દિવસના ઓગણીસ હજાર અને ત્રણ દિવસનું ભાડું રૂપિયા સિત્યાવીસ હજાર પાંચસો પ્રતિ વ્યક્તિ રાખવામાં આવ્યું છે. પ્રીમિયમ ટેન્ટના એક દિવસના રૂપિયા આઠ હજાર નવસો, જ્યારે એસી કોટેજના પ્રતિદિન રૂપિયા સાત હજાર નવસો અને નોન એસીના રૂપિયા પાંચ હજાર ચારસો ભાડું રહેશે.
પૂનમના દિવસે રણનો નજારો માણવાની મજા કંઈક અલગ જ હોય છે. તેથી આ દિવસ માટે દરબારી સ્યુટના એક દિવસના રૂપિયા સિત્તેર હજાર, બે દિવસના રૂપિયા એક લાખ ઓગણપચાસ હજાર અને ત્રણ દિવસના રૂપિયા બે લાખ દસ હજાર, જ્યારે ચાર જણા માટે રજવાડી સ્યુટના એક દિવસના રૂપિયા પાંત્રીસ હજાર નક્કી કરવામાં આવ્યા છે. આ સ્થિતિમાં આગામી દિવસોમાં અઢી મહિના માટે યોજાનાર રણ મહોત્સવનો પ્રવાસ સહેલાણીઓ માટે મોંઘો દાટ બની રહેશે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. આજે ધનતેરસની સર્વે દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છા. આજે તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.